દાદા, તમારું નામ શું?
ઈસાક મામન સમા, નવા કલારિયા.
કેવું?
નવા કલારિયા.
નામ શું?
ઈસાક મામન સમા.
બરાબર. તમારા ગામ કયું કીધું? કલારિયા?
નવા કલારિયા.
નવા કલારિયા. તમારા તાલુકો કયો લાગે?
ઉપલેટા.
જિલ્લો?
રાજકોટ.
બરાબર. તમને શું તકલીફ હતી?
મણકાની.
એટલે મણકામાં આમ શું તકલીફ હતી એમ?
મણકા તાહા બાંગા થઈ ગયા હતા ત્રણ.
એ તમે રિપોર્ટ બિપોર્ટ બધું કરાવેલું?
હા, રિપોર્ટ તો ઘણાય કરાવ્યો, એમઆર કરાવ્યો, ફોટા કરાવ્યા.
અને ડૉક્ટરે શું કીધું?
ડૉક્ટરે એમ કહે છે કે પોરબંદર રિપોર્ટ કરાવ્યા ને, પછી રાજકોટ કરાવ્યા, બધે કરાવ્યું હતું. એનું એમ કેવું થયું પોરબંદરવાળાનું કે તમે હવે અમદાવાદ વયા જાઓ.
બરાબર.
બાકી ઓપરેશન કરાવો તો થાય. પછી ઓપરેશનમાં તો કે તમારું સક્સેસ, ઉંમર થઈ ગઈ છે, કદાચ સક્સેસ જેવું થાય એવું, પણ ઓપરેશન કરાવો ને તો હાલી શકો.
બરાબર.
નકર ન હલાય.
એટલે તમને હાલવામાં તકલીફ હતી?
હા, હલાતુંય નહીં.
એટલે આમ કેટલું હાલી શકતા કે ઠામકું ન હલાતું?
ના, 10-15 ફૂટ હલાય તો બેસી જવું પડે.
બરાબર.
વધે 20 ફૂટ.
અને અહીંયા તમે કેટલી ટ્રીટમેન્ટ કરાવી?
5.
હા, અત્યારે કેટલું હલાય છે?
અટાણા તો ફૂલ હલાય છે.
એમ?
હા.
અને રિઝલ્ટ કેટલું છે?
50-60% જેવું.
બરાબર. અત્યારે હલવામાં ચાલવામાં આ તે કંઈ તકલીફ નથી ને?
ના ના.
બરાબર.
કામ કરવા માંડ્યો.
અત્યારે કોઈ જાતની દવા બવા ચાલુ છે?
ના.
નહીં ને?
ના, બંધ કરી દીધી દવા.
દવા બંધ કરી દીધી.
હવે દવા બંધ.
હા હા. હવે લોકોને તમે શું કહેવા માંગો છો? કોઈને તમારા જેવી કઈ તકલીફ હોય કે આ તે તો?
હું તો એમ કે કોઈને તકલીફ હોય ને આ મારા જેવી કે એથી કોઈ સામાન્ય, તો ગોંડલ અહીં Atulbhai છે hadved, એનો સંપર્ક કરો. અમે અમારા કલારિયાનો એક ભાઈને હતું એવું, એને મને આ કાર્ડ આપ્યું ને પછી હું આવ્યો.
બરાબર. એનું એડ્રેસ આપ્યું?
હા, એડ્રેસ આપ્યું તમારું.
બરાબર.
એટલે હું અહીંયા આવ્યો.
હમ હમ.
અહીંયા આવ્યા પછી બીજે ત્રીજે ધક્કે મને એમ થયું કે હવે આપણો મેળ પડી જવાનો છે.
બરાબર બરાબર. આમ વિશ્વાસ વધતો ગયો.
વિશ્વાસ વધતો ગયો, હાલવાનું ચાલુ થઈ ગયું ને ધીમે ધીમે.
હા હા.
એટલે
અને તમે અહીંયા આવ્યા એ પેલા ક્યારે આમ દવા દુખાવાની કે આ તે કે એવી દવા કોઈ ચાલુ હતી?
હા. દવા તો 2 ટાઈમ લેવી પડતી હતી, સાંજ સવાર, તો જ હુવાય બેહાય ને કાંઈ ન થાય.
અને અત્યારે તો દવા નામે પૂરું ને?
ના, દવા બંધ હો.
બરાબર.
દવા લેવાની જ નહીં.
દવા લેવાની જ નહીં. અને એ જે ભાઈ તમને મોકલા, જેને કાર્ડ આપ્યું, એને શું તકલીફ હતી?
એને આ પગની તકલીફ હતી, હાલી જ નહોતો હકતો ભાઈ.
પગની એટલે?
આ ગોઠણ.
હા હા.
ગોઠણને તકલીફ હતી, પાણી ભરાતું હતું એક ગોઠણમાં.
હમ હમ.
એટલે આ એ ખાટલામાં હતો બિસાડો.
હા, એટલે એને કેમ છે અત્યારે?
એ તો હવે ફૂલ બકરા સારે છે.
એવું છે?
હા, ઈ.
સરસ.
એને
આભાર. બસ, આભાર.